નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે આપણે ચર્ચા કરી રહ્યા છીએ આપણા ડુંગળીના આજના બજાર ભાવના આધાર ઉપર હવે પછીના દિવસોમાં, એટલે કે નજીકના દિવસોમાં આપણે આપણી પાસેની સંગ્રહિત ડુંગળી પર શું નિર્ણય કરી શકીએ અને શું નિર્ણય આપણે કરવો જોઈએ. તો આજે સોમવારનો દિવસ છે, અઢાર તારીખ ઓગસ્ટ મહિનો બે હજાર પચીસ, અને ત્રણથી ચાર દિવસની રજાઓ પછી આજે દેશના મુખ્ય ડુંગળીના જે કાંઈ બજારો છે, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, આ બધા બજારોની અંદર આજે સવારથી જે રૂપમાં વેપારો ડુંગળીના શરૂ થયા છે એ વેપારો અને ભાવોના આધારે આપણે ચર્ચા કરીએ તો આજના દિવસે પણ સવારથી લગભગ કોઈ બજારમાં એક રૂપિયો તો કોઈ બજારમાં એક રૂપિયાથી લઈ અને બે રૂપિયા સુધી કે અઢી રૂપિયા સુધી સારી ક્વોલિટીમાં ભાવમાં સુધારો જોવા મળી રહ્યો છે. એટલે સામાન્ય રૂપમાં વીસ કિલોનો ભાવ આપણે જોઈએ તો એકંદર બસો પચાસ રૂપિયાથી ત્રણસો રૂપિયા અને સારી ક્વોલિટીમાં ત્રણસો રૂપિયાથી લઈ અને સાડા ત્રણસો રૂપિયા અને ખૂબ સારી ક્વોલિટી સાડા ત્રણસો રૂપિયાથી ચારસો રૂપિયા અને સુપર બેસ્ટ માલ જેને કહેવામાં આવતો હોય આ માલ, આ ઉપજ ડુંગળીની ચારસો રૂપિયાથી ઉપર આજના દિવસે વેચાવાની શરૂઆત થઈ છે. સવારમાં ખુલતા બજાર પછી પણ બજારમાં મોટી આવકો હોવા છતાં પણ ભાવોમાં સુધારો બની રહ્યો છે. હવે આ પ્રમાણે જે સુધારો આવ્યો છે, આ સુધારાની શરૂઆત થઈ છે એને લગભગ આઠ થી દસ દિવસ થયા. શરૂઆતના દિવસોમાં ક્યારેક પચાસ પૈસા, ક્યારેક રૂપિયો, આવી રીતે વધારો આવતો રહ્યો છે. વચ્ચે ત્રણ થી ચાર દિવસ રજાના ગયા અને આજે બજાર જ્યારે ખુલ્યા છે ત્યારે થોડા વિશેષ સુધારા સાથે ખુલેલા બજાર અને એ જે અત્યારના દિવસે ખુલી રહ્યા છે બજાર, એની સાથે સીધી જોડાયેલી કોઈ પણ બાબત હોય તો એ છે બજારની અંદર જે સમાચારો ચાલી રહ્યા છે બાંગ્લાદેશ સાથેના ડુંગળીના વેપારના, અને સાથે સાથે આપણા મોટા ભાગના બજારોમાં વીતેલા દિવસોમાં ખૂબ નીચા જતા રહેલા ડુંગળીના ભાવોના કારણે આપણા ખેડૂતો તરફથી આવકોમાં બહુ મોટો જે ઘટાડો થયો હતો, આ બંને અસરો એક સાથે ઊભી થઈ છે અને એના પરિણામ રૂપે ભાવોમાં સુધારો આવ્યો છે. હવે અત્યારના દિવસોમાં જે પ્રમાણે ભાવ મળી રહ્યા છે, આજના હિસાબથી બજારને આપણે જોઈએ તો તો આ પ્રમાણેના ભાવથી આપણી પાસેના માલ પર આપણે શું નિર્ણય કરીએ? આગળના દિવસોમાં ભાવોમાં સુધારો આ પ્રમાણે બની રહેવાની શક્યતાઓ છે કે કેમ? સાથે સાથે અત્યારે જે સુધારો આવી રહ્યો છે, અગર તો આવવાની સંભાવનાઓ હોય, આ સુધારો ટકે કેટલા સમય માટે? તો સૌથી પહેલો મુદ્દો, અત્યારે જે સુધારો આવ્યો એમાં બે કારણો આપણે જોયા. એક, આપણા તરફથી બહુ નીચી આવકો અને બીજું બાંગ્લાદેશ સાથેના વેપારની શક્યતાઓ, એના આધારે ભાવોમાં સુધારો આવ્યો છે. હવે બાંગ્લાદેશ સાથેના વેપારોનો મુદ્દો એટલો બધો સંવેદનશીલ છે અને એટલો બધો ઝડપથી બદલાઈ શકે એવો મુદ્દો છે કે બાંગ્લાદેશની સરકાર કાં તો આપણા દેશની સરકાર, બંને સરકારોની વચ્ચે કોઈ મુદ્દે વિવાદ ઊભો થાય અને એની સીધી અસર આપણા આયાત નિકાસના વેપારો ઉપર પડતી હોય છે. એટલે આ જે વેપારની ચર્ચાઓ, વેપારની વાતો અને વેપારની વિગતો જે કાંઈ છે એને આપણે લાંબા ગાળા માટેની ટકાઉ વિગતો કે ટકાઉ પરિસ્થિતિ ગણવાની રહેતી નથી, કારણ કે બે દેશોની સરકાર વચ્ચેના વિવાદ આખરે આપણા ખેત ઉત્પાદનના વેપારોની સાથે સીધે સીધા જોડાઈ જતા હોય છે. એટલે બાંગ્લાદેશ તરફથી કેટલો માલ મગાવવામાં આવશે, શું ભાવથી એ ખરીદશે અને આ ક્યાં સુધી ચાલશે એને માટેનો કોઈ ચોક્કસ રોડમેપ અત્યારથી આપણી સામે આવી શકે નહીં. હવે બીજા ક્રમે આપણા તરફથી જે કાંઈ આવકો ઓછી થઈ હતી આ કારણમાં ફેરફાર શું આવે તો જેવો ભાવમાં વધારો આવ્યો છે એટલે તરત જ આપણા ખેડૂતો તરફથી માર્કેટિંગ યાર્ડોમાં, ખાસ કરીને મુખ્ય બજારોમાં, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના બજારોમાં આવકોમાં ખૂબ મોટો વધારો થઈ રહ્યો છે. એટલે આવકો હજી પણ કદાચ આગામી બે પાંચ દિવસમાં, એટલે કે આ આખા અઠવાડિયા દરમિયાન વધે અને સામે બાંગ્લાદેશ તરફથી ખરીદીનો જથ્થો કે ખરીદીના જથ્થાની ચર્ચામાં કાંઈ પણ નબળા સમાચાર આવે તો તરતો તરત એની અસર થઈ શકે છે અને આપણા ડુંગળી જેવા પાક પર બહુ ઝડપથી અસર થઈ જતી હોય છે, બજાર વધવાની અગર તો બજાર ઘટવાની, કારણ કે ડુંગળી એ ભાવોને લઈને બહુ સંવેદનશીલ પાક છે આપણો કાયમ માટે. હવે ટકે કેટલો સમય બધી બાજુથી અત્યારના વાતાવરણને સહકાર મળે, એટલે કે આપણા તરફથી બહુ મોટી આવકો ન વધે, બાંગ્લાદેશની ખરીદી બની રહે તો ટકે ક્યાં સુધી? તો આખરે ટકવાના મુદ્દાને પણ આપણે નવી આવકોની સાથે જોડી અને જોવાનો રહેતો હોય છે, કારણ કે ડુંગળી એક એવો પાક છે કે લગભગ દર ત્રણ મહિને નવી ઉપજ કોઈને કોઈ વિસ્તારમાંથી આપણા દેશમાં આવી જવાની સંભાવનાઓ હોય છે અને નવી ઉપજો આવી જાય અને અત્યારની ઉપજો આપણી પાસે જે કાંઈ હોય એની વચ્ચે મોટા ભાગે અઢીથી ત્રણ મહિના જેટલો સમયગાળો હોય છે. અત્યારે પણ પરિસ્થિતિ આ પ્રમાણે જ આપણે સમજવી જોઈએ. એટલે નવો પાક આવે અને નવા પાક આવવાના દિવસો નજીક આવે ત્યારથી પણ બજારમાં અસર ઊભી થવાની સંભાવનાઓ બનતી હોય છે. એટલે આપણી પાસે જે કાંઈ ડુંગળીની ઉપજ સંગ્રહિત રૂપમાં છે એને વેચવાના મુદ્દે આપણે કાંઈ પણ વિચારીએ અત્યારના સમયે તો બજાર લાભ અવશ્ય લઈએ. આપણી પાસે જે કાંઈ સંગ્રહિત માલ હોય એમાંથી કેટલો માલ અત્યારના સુધરેલા બજારના લાભ લેવા માટે આપણે અવશ્ય વેચીએ અને આગામી સમયમાં આપણે બચાવી રાખેલા માલ પર વિશેષ ભાવ મળવાની બજાર તરફથી જો સંભાવના હોય તો આપણને અવશ્ય મળી શકે છે. પણ જ્યારે બજાર સુધારા તરફ હોય ત્યારે સાથે સાથે આપણે ક્યાં સુધી ભાવ પહોંચે તો વેચવાનું નક્કી કર્યું હોય, આ મુદ્દાને ધ્યાનમાં રાખી અને જો આપણે ચારસો રૂપિયા સુધી ભાવ પહોંચે અને ત્યાં સુધી વેચાઈ શકે એવો આપણો માલ ક્વોલિટીના હિસાબથી હોય તો અહીંયા ભાવ પહોંચે ત્યારે આપણે કેટલોક માલ અવશ્ય આપણી પાસેથી વેચીએ મિત્રો. કારણ કે ડુંગળીનું બજાર એ ક્યારેય બહુ લાંબા સમય માટે ન તો ટકી રહેતું હોય છે ઉપરના સ્તરે કે ન તો ટકી રહેતું હોય છે નીચેના સ્તરે. એટલે આ બંને જે કાંઈ આપણા અનુભવો છે એ અનુભવોના આધારે બજારના સુધારાનો ફાયદો આપણે કેવા રૂપમાં લેવો છે, કેટલા માલ પર લેવો છે અને કયા સમયે લેવો છે, આને માટે આપણે આપણા સ્વયં વિવેકનો ઉપયોગ કરી અને વધતા બજારનો અવશ્ય કેટલોક લાભ લઈએ મિત્રો. આજના દિવસે, આજના સમયે અત્યારે શરૂ થયેલા નવા અઠવાડિયાના બજારને ધ્યાનમાં રાખી અને ડુંગળીના બજાર ભાવ સાથે સાથે આપણા સંગ્રહિત માલ પરના નિર્ણયની ચર્ચા જ્યારે આપણે કરીએ છીએ ત્યારે મહત્તમ ખેડૂતો સુધી આપણી આ ચર્ચા પહોંચે ખૂબ જરૂરી છે અને આપ સૌના તરફથી એને માટેના પ્રયાસો થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.